ભારત દેશે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પૂર્ણ કરી ઓગણએંસીમો સ્વાતંત્રતા દિવસ ઉજવ્યો. સુરત શહેરમાં પણ દેશભક્તિ અને ઉત્સાહનું વાતાવરણ છવાયું હતું. સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ધ્વજવંદન, પરેડ અને પોલીસ કર્મીઓના સન્માન સહિત વિશિષ્ટ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ અવસરે શહેરના વિવિધ પોલીસ અધિકારીઓ, જવાનો અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. ઉત્કૃષ્ટ સેવા આપનાર પોલીસ કર્મીઓને પુરસ્કારો વડે સન્માનિત કરવામાં આવ્યા હતા. પોલીસ ટીમ દ્વારા શિસ્તબદ્ધ પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ પ્રસ્તુત કરવામાં આવ્યા. સુરત પોલીસે આ અવસરે શહેરની સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થા કરી હતી, જેથી સર્વત્ર શાંતિ અને ઉત્સાહનું વાતાવરણ કાયમ રહ્યું. આમ સમગ્ર સુરત શહેરે ઓગણએંસીમો સ્વાતંત્રતા દિવસ રાષ્ટ્રીય એકતા અને ગૌરવના ભાવ સાથે ઉજવ્યો હતો.
અડહત્તર વર્ષ આઝાદીને પૂર્ણ કરીને ઓગણએંસીમા વર્ષમાં જ્યારે અમે લોકો પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે બધા લોકોની જવાબદારી ખૂબ વધતી જાય છે. સાથોસાથ આજે જો સુરત શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર જો એ ધ્વજવંદનના કાર્યક્રમ થયા જોઈએ, આમાં જેટલા બી લોકો અહીંયા હાજર છે એના અમે આવકારીએ છીએ, એના ખૂબ ખૂબ અમે આભારી પણ છીએ, અભિનંદન પણ આપીએ છીએ. જો આજે આજ પર્વમાં જો ધ્વજવંદનમાં બધા લોકો સામેલ થયા. સુરત શહેર પોલીસ સદૈવ જે રીતે દેશ આગળ વધે છે, રાજ આપના ગુજરાત રાજ આગળ વધી રહ્યા છે, એમાં સુરતના બહુ જ મોટો એક ફાળો છે. અમારા એક આર્થિક રાજધાની તરીકે ઘણી બધી જવાબદારીઓ સુરતને છે અને સુરત શહેર પોલીસ એના માટે કટિબદ્ધ છે કે આપણે શહેરજનોના સુરક્ષિત રાખે અને સાથોસાથ વિકાસમાં હરણફાળ હરણફાળ જો વધી કરી રહી છે સુરત શહેર, એના જોઈએ આપના કોઈ પણ પ્રકારની કોઈ તકલીફો નહીં આવે. અને આ બધાને ખબર છે કે જ્યારે ઓપરેશન સિંદૂરના આપના ભવ્યશાલી એક જો સક્સેસફુલ એક ઓપરેશન ભારતીય સેનાઓ દ્વારા થયા ત્યારે અમારા સુરત શહેર, સુરત જિલ્લા બી એક સૌથી વધારે સંવેદનશીલ જિલ્લામાં હતા. ત્યારે આંતરિક સુરક્ષાની તમામ જવાબદારી જો પોલીસ ઉઠાવી જોઈએ અને સંપૂર્ણપણે આપણે તમામ લોકોની સુરક્ષા સાથે સાથે આપણે એસેટના સુરક્ષા માટે ખૂબ જ સારી કામગીરી કરી. આપણા દરિયાકાંઠાવાળા વિસ્તાર છે, ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે, એના હિસાબથી અમે લોકો જવાબદારી ઓર વધતી જાય છે. સુરત શહેરમાં એક વર્ષના આપણા વાત કરીએ તો અમે આપણા નગરજનોના સુરક્ષા માટે જો ટ્રાફિક વ્યવસ્થા જો અમે લોકો આમાં સુધારા કરવા માટે સતત જો પ્રયાસ પ્રયાસરત રહીએ છીએ. આમાં આપણા જો સિગ્નલના સાથે સાથે આ વખતે આ વર્ષમાં આપણા હેલ્મેટના જે રીતે જો લોકો હેલ્મેટ પહેરીને દ્વિચક્રી વાહનો ચલાવે છે, આમાં એના જ પરિણામ રૂપે અમે લોકો જોઈએ છીએ કે પચાસ સાઠ પર્સન્ટ હેડ ઇન્જરીઝ ઓછી થઈ ગઈ અને ફેટલ એક્સિડન્ટ જો બાઇક ઉપર થતા હતા આ લોકો ઓછા થયા જોઈએ. તો એના માટે હું નગરજનોનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું. સાથોસાથ અમારા બધા લોકોને કોઈને લહુ જો રોડ ઉપર નહીં વહે આ દિશામાં અમે લોકો આવનાર સમયમાં બી ટ્રાફિક પોલીસ અમારી કામગીરી કરતા રહેશે. સૌથી મોટો ચેલેન્જ અમારી પાસે અત્યારે જો સુરત છે, બિઝનેસ કામ ધંધાવાળા લોકો છે, બહુ બિઝી રહે છે, તો સાયબર ક્રિમિનલ્સના બી એક ટાર્ગેટ ઉપર અમે લોકો રહીએ છીએ. તો એના અમારી જો સાયબર પોલીસ સ્ટેશન અને સાયબરની જો ટીમ છે એના ઓર અમે મજબૂત અત્યારે બનાવીએ છીએ. જો એના ઓર જો અમે કન્ટિન્યુઅસ અમારા જો ટ્રેનિંગ લઈને આ જો ક્રિમિનલ્સના જેટલા બી મોડસ ઓપરેન્ડી હોય છે એના રોકવા માટે, ડિટેક્ટ કરવા માટે, પકડવા માટે અમે લોકો કન્ટિન્યુઅસ ਆਪਣੇ આપને અપડેટ કરતા રહીએ છીએ, રહીશ પણ. અને સાથોસાથ જો પોલીસ સ્ટેશનોમાં બી એક સાયબર સેલ ઊભા કરવામાં આવેલા છે, એને જ લીધે રાજ્યના સૌ પ્રથમ જો ગુસ્સી ટોકનો ગુના અમે સાયબર ક્રિમિનલ્સ અમે લોકો બુક કરા તો આ સુરત શહેરમાં અમે લોકો કરા. અને આ આ વર્ષમાં કરીબ બાવીસ કરોડ રૂપિયા જેટલા જો માતબર રકમ જે સાયબર ક્રિમિનલ લઈ ગયા હતા, આ કોર્ટના માધ્યમથી એના લોકોને બી અમે લોકો પરત કરાય જોઈએ. અને આવનાર સમયમાં આ સાયબર માટે જેટલા બી અવેરનેસ છે આપના માધ્યમથી બધા પ્રજાને બોલીએ છીએ કે આપ ધ્યાન રાખજો. જે ભારત સરકારના, ગુજરાત સરકારના અને સુરત પોલીસના જે બી એના બારેમાં અમે વારંવાર આપસે રિક્વેસ્ટ કરતા રહીએ છીએ, કોઈ ઓટીપી શેર નહીં કરો, કોઈ બીજા કોઈ આપને કોઈ બંધક બનાવતા નથી, ડિજિટલ અરેસ્ટવાળા કોઈ બધી વાતો ખોટી છે. તો આપ one nine three zero number ઉપર આપ કોન્ટેક્ટ કરતા રહો, આ બહુ જરૂરી છે. સાથોસાથ જો અમારા સુરત શહેર ઝડપથી એક ઇમિગ્રન્ટ્સવાળા બી શહેર છે, લોકો અહીંયા કામ ધંધા માટે અહીંયા આવતા રહે છે સતત. જો મિની ભારત તરીકે અમે જ્યારે અમે લોકો ઓળખાઈએ છીએ ત્યારે એક કમ્યુનિટી પોલીસિંગ, જો લોકોના વચ્ચે જઈને પોલીસ કામ કરે એના માટે જો અમારા જો તેરા તુજકો અર્પણ, ત્રણ બાત હમારી ત્રણ બાત તમારી, આ અમારે નેજા હેઠળ પ્રજામાં જઈએ છીએ, પ્રજા સાથે વાતો કરીએ છીએ, એની સમસ્યા સાંભળીએ છીએ, એના નિકાલ કરીએ છીએ. આ બી આવનાર દિવસોમાં થતી રહેવાના છે. તેરા તુજકો અર્પણમાં જેટલી બી એના મુદ્દા માલ ચોરી હોય, લૂંટ હોય, ઘરફોડી હોય યા બીજા કોઈ ચીટિંગના બનાવ હોય, ચેન સ્નેચિંગના બનાવમાં જેટલા મુદ્દા માલ ગયા હતા, આશરે જો એ પૂરા અમે લોકો ખૂબ સરસ રીતે મતલબ પચાસ સાઠ કરોડ રૂપિયા સે વધારે રકમ જો એના મુદ્દામાલ પરત પણ મળેલા છે. જો આ બી આવનાર દિવસોમાં ચાલુ રહેશે. જો અમારા જો તહેવારોનો સિઝન, સુરત જો એકદમ તહેવાર ઉત્સવપ્રિય શહેર છે, ખૂબ જ લોકો જો ઉત્સવ મનાવે છે ધૂમધામથી. જો આ ઉત્સવનો સમય આવી રહ્યા છે એના માટે બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે ગત વર્ષોનો જેમ આ વખતે બી જેટલા બી તહેવારો આવે છે જો આ તહેવારોમાં પોલીસને સહયોગ આપ આપતા રહેવો જોઈએ. અને સુરત શહેર પોલીસ અમારા જો